અમદાવાદના ઓઢવમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. ભત્રીજીને હેરાન કરતા યુવકને ઠપકો આપવા ગયેલા કાકાની ઘાતકી હત્યા કરાઈ છે. ઓઢવ પોલીસે હત્યાનો ગુનો નોંધી ત્રણ સગા ભાઈની ધરપકડ કરી છે. ભત્રીજીના સગાઈના દિવસે કાકાની અંતિમ યાત્રા નીકળતા પરિવારમાં માતમ છવાયો. પરિવારે આરોપીઓને સજા મળે તેવી માંગ કરી હતી. ઓઢવ પોલીસે હત્યાના કેસમાં ત્રણેય સગા ભાઈઓ જિગ્નેશ, અરુણ અને વિકીની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ હત્યાના ઈરાદે સુનિલને ઘરે બોલાવ્યો અને ઝઘડાના ઉશ્કેરાટમાં હત્યા કરી છે અને આ તમામ મુદ્દે પોલીસે તપાસ હાથ ધરી છે.
એમને રિક્વેસ્ટ તો માની, પણ એમને એમ કીધું કે અમે તમારે ત્યાં લઈને આવશું અને તમે જાતે આપણે મોબાઈલવાળાને ત્યાં જઈને સોફ્ટવેર મરાઈ દેશું, એવું કીધું. અમને દિલાસો આપ્યો. બપોરના ટાઈમે ચાર ત્રણથી ચાર વાગે એ લોકોએ અમને બોલાયો, તો ત્રણ ચાર વાગે બહાર બોલાવીને દિલાસો આપ્યો. પછી અમે ઘેર આવી ગયા. પછી રાતે નવ સાડા નવ વાગે મારા ભાઈના ફોન ઉપર ફોન એમનો કોકનો આવ્યો, એ ખબર નથી કોનો ફોન આવ્યો, બરાબર. તો મારો ભાઈ અમને પૂછ્યા પાછા વગર ડાયરેક્ટ જતો રહ્યો કે છોકરીની સગાઈ નક્કી હતી, એક જ દિવસ બાકી હતો, એટલે જેટલું ઝડપી આપણે આનું કામ કરી નાખીએ, આજે એની સગાઈ હતી એટલે કે ઝડપી કામ કરી નાખીએ તો આ વસ્તુ નાબૂદ કરાવી લઈએ. તો ત્યાં ગયો, તો ત્યાં કરી જઈને એને બેસાડ્યો, બધા આજુબાજુવાળા એમ કહે કે બેઠો, તો એને મોબાઈલ માગ્યો, તો મોબાઈલ મેં બધું જોતો તો રેકોર્ડિંગ સાંભળ્યું, પછી વિડીયો દેખ્યા, ફોટા દેખ્યા, બધી રીતનું દેખ્યું. તો એને ડિલેટ કરવાનું કીધું. તો જે જિજ્ઞેશ નામનો છોકરો હતો ને, એને એના હાથમાંથી મોબાઈલ પડાવી લીધો. જે મેન મુદ્દા માણસ છે એને હાથમાંથી મોબાઈલ પડાવી લીધો. તારી તાકાત કેટલી કે મારો મોબાઈલ તારે જોવાની, મારે નથી ડિલેટ કરવાના, મારે કશું કરવાનું, જે તારે જ્યારેથી જે થાય એ કરી લેજે, કે ત્યારેથી જે તે ગારો ગણ બોલવા મળ્યો. તો પેલા મારા ભાઈને ગુસ્સો આવ્યો કે તું એક મારી ભત્રીજીને આવી રીતે હેરાન બી કરે છે, તો એને લાફો મારી દીધો. તો હવે એનો ભાઈ પાછળથી બીજો મોટો થયો ભાઈ પાછળથી આવી અને એને જોયું કે મારા ભાઈને લાફો માર્યો છે, તો અંદરથી ઘૂસી, એની માય છે બધાય છો, અંદરથી ફેમિલી આખી પૂરી છે, અંદર ઘૂસીને કાંઈક શીખર ચક્કુ હતું કે પેલો હથિયાર જેવું હતું, તો એને પાછળથી પાછળથી પહેલાં પાનું જેમ ફરાય અને એવી રીતે મચેરીને એને કાઢ્યું ને કે એના હાથેરા ઉધરા બધા બહાર આવી ગયા.
આ કામે મરણ જનાર સુનિલ રામજીભાઈ પટણીની ભત્રીજી રેશમાના ફોટા આરોપી જિગ્નેશના ફોનમાં હતા અને વારંવાર તે રેશમાને હેરાન પરેશાન કરતો હતો. જે બાબતે સુનિલ અને ફરિયાદી તેનો મિત્ર રવિ એ બંને આરોપીના ઘરે ગયેલા હતા અને ફોટોઝ ડિલીટ કરવા બાબતે એ લોકોને અંદર અંદર ઉગ્ર બોલાચાલી થયેલ અને બોલાચાલી બાદ મારામારી થયેલ. તેની અંદર આ કામના ફરિયાદીના મિત્ર સુનિલ રામજીભાઈ પટણીની હત્યા કરવામાં આવેલ છે.